છેલ્લા થોડા સમયથી જુનાગઢ ગાદીનો વિવાદ ચાલી રહ્યો છે, પરંતુ હવે આ બધાની વચ્ચે અત્યારે હાલ ભવનાથ મહાદેવ મંદિરની જે જમીનનો વિવાદ છે તે ફરી એક વખત વકર્યો છે અને હવે આ વિવાદની વચ્ચે રાજુગિરિ મહારાજ છે તેમના દ્વારા પણ અનેક એવા ખુલાસા કરવામાં આવે છે. એટલું જ નહીં, તેમને કલેક્ટરને પત્ર પણ લખ્યો છે અને આજે આના વિશે જ વાત કરીશું અને આ વિષય ઉપર વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે રાજુગિરિ મહારાજ. મહારાજ, સૌથી પહેલા તો આજે સમગ્ર વિવાદ છે તે ક્યાંથી શરૂ થયો હતો? આપણે પહેલેથી જ વાત કરીશું. આ વિવાદની શરૂઆત ક્યાંથી થઈ હતી અને તમારા દ્વારા કલેક્ટરને અત્યારે હાલ શું જાણ કરવામાં આવી છે? સમગ્ર વિવાદ અમારા દર્શકોને સમજાવો.
હવે આમાં એવું છે બેન કે મેં આજે 10 થી 11 વર્ષ પહેલા મેં ત્યાં હતો.
હમ.
ત્યાં જ્યારે harigiri બાપુની આયા, જ્યારે મંદિરની ગાદી અમારી છોડાઈ દીધી, પછી અમે કલેક્ટરમાં, હાઈકોર્ટમાં અને ત્યાં આપણે જુનાગઢની પોલીસ સ્ટેશનની અંદર અમે બધી અરજી આપી હતી.
હમ.
અમને કોઈ ન્યાય નહોતો મળતો બેન અત્યાર લગી.
હમ.
અને અમારી 150 વર્ષની ગુરુ ગાદી છે અહીંયા.
હમ.
150 વર્ષમાં અમારા જે કંઈક છે, પ્રેમગીરી મહારાજ છે, સોમગીરી મહારાજ છે, રામચંદ્ર મહારાજ છે, પછી ગંગાગીરી બાપુ છે, પછી રઘુગીરી બાપુ છે, પછી રમેશગીરી બાપુ છે, પછી ત્યાંથી આગળ મુચકુંડમાં જઈએ તો ઉમેશગીરી બાપુ છે, કમલાનંદ બાપુ છે, અને પછી આનંદ આશ્રમમાં જવું તો આપણે આનંદગીરી બાપુ છે.
હમ. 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 હમ.
આ અમારી ગુરુ પરંપરામાં બધા જ મહાત્મા ત્યાં મુચકુંડમાં અને ભવનાથમાં રહેલા છે. અમારી તમામ સમાધિ મુચકુંડમાં અને ભવનાથમાં છે બેન.
હમ.
તો અમે આજે 8-10 વર્ષથી અમે એક સરખા લડી રહ્યા છીએ. મારા ચાચા ગુરુ લડી રહ્યા છે, મારા દાદા ગુરુ લડી રહ્યા છે કોર્ટમાં અને કલેક્ટર સાહેબ પાસે.
હમ.
2021થી હું આવેલો ત્યાં.
હમ.
તો મારા પરિવાર બધો ભેગો થયો, મારા દાદા ગુરુ, કાકા ગુરુ બધા પરિવારે ભેગો થઈને મને એવું કીધું કે રાજુગિરિ તમે લડો, કમલાનંદના શિષ્ય છો અને તમે અમારા બધાથી નાના છો તો તમે લડો.
હમ.
તો હું કલેક્ટર સાહેબ પાસે હું ઓછામાં ઓછું 10 થી 15 વખત મેં આ કરજણથી હું ત્યાં અરજી આપવા આવતો હતો. હું ત્યાં આગળ સાહેબને વિનંતી કરતો હતો કે સાહેબ સાચું છે અમારું, અમે ખોટું લડાઈ નહીં કરીએ અને અમારી ગાદી 150 વર્ષની છે.
હમ.
પછી કલેક્ટર સાહેબે શું ભૂલ કરી છે, શું કઈ harigiri બાપુએ ભૂલ કરી છે, અને આમાં તો આમ પબ્લિકને ખબર છે કે આ લોકો જે મેં તમને ગુરુ પરંપરાના નામ આપ્યા છે એ આખું જુનાગઢ ઓળખે છે અથવા અમારા 10 નામ જૂના અખાડા ઓળખે છે.
હમ.
હા, હું બોલી રહ્યો છું એ તે તમને કહી દઉં કે હું મહંત રાજુગિરિ ગુરુ શ્રી કમલાનંદ ગિરી બાપુનો શિષ્ય છું.
હમ.
મુચકુંડમાં રહેતો હતો, 15 વર્ષ મેં મુચકુંડમાં સેવા મારા ગુરુની કરેલી છે.
હમ.
આવી રીતનું અમે ગુરુ પરંપરાની હાલ્યો આવતી વસ્તુ આ 10, 12, 15 વર્ષથી અમને વિફકા કરી નાખ્યા છે. અમે બધાએ કોઈ આ ગામડે ગયો, કોઈ આ ગામડે ગયો, તો અમે નિયા માટે આજે 10 વર્ષથી લડીએ છીએ, પણ અમને કોઈ નિયા ના મળ્યો. પછી મેં વિચાર કર્યો કે હવે મારે મીડિયા સામે જવું પડે. અને આ મારો વિવાદ તો આજનો તો છે નહીં કે પીરભંદનનો થયો, અંબેમાનો થયો, સત્તાધારનો થયો, એની અંદર આ મારો કોઈ વિવાદ નથી. મારો વિવાદ તો આજે 10 વર્ષથી ચાલ્યો આવે છે. મારે અત્યારે તાજો વિવાદ હું કરું છું એવું કાંઈ છે નહીં. અમે તો ગાદી અમારી 150 વર્ષથી હતી અને આજ છે અમારી પાસે, પણ આ તો વિવાદના કાંઠે કે સરકારની કોઈ ભૂલ છે, harigiri બાપુની ભૂલ છે, કે કોઈનું વસ્તુ કોઈથી ના લેવા, તો કોઈનો ગુરુદ્વાર હોય, અત્યારે માનો બેન મકાન છે, કોઈનું મકાન મારે તાત્કાલિક તો દસ્તાવેજ વગર ના લઈ લેવાય ને. હા, મારી પાસે એના ભવનાથ મંદિરના 150 વર્ષના પુરાવા મારી પાસે છે કે આ મારી ગુરુ પરંપરાની આ વસ્તુ હતી, આ વસ્તુ હતી, એના કાગળ છે મારી પાસે. હું કોઈ વસ્તુ ખોટી ચલાવવું નહીં, ખોટી વસ્તુમાં હું બોલીશ નહીં બેન. સાચી વસ્તુની અંદરનો મારો નિયા છે, મારા પરિવાર મારી સાથે છે, પરિવારની અંદર રહી અને હું આ કાર્ય હું સાચું જ કરવા માંગુ છું. અને ભોળી જનતા, સરકાર, રાજકારણ મને સાચો નિયા આમાં કરાવે એવી હું પ્રાર્થના કરું છું કે મને આમાં સાચો નિયા કરી આપો. અને તમે જાણો, એવું નથી કહેતો કે હું કહું તમે કરો એમ નથી, તમે તપાસ કરો, કલેક્ટર સાહેબમાં તપાસ કરો, કોર્ટમાં કરો, અથવા આમ પબ્લિકમાં જુનાગઢમાં, ગિરનારમાં તમે તપાસ કરો કે ભાઈ આ રાજુગિરિ બોલ્યા ઈ મહત્વ અહીંયા છે કે નથી, એની સમાધિ અહીંયા છે કે નથી, એ તમામ વસ્તુ બેન તમને જાણ મળશે. આમાં હું જે હું બોલી રહ્યો છું એ હકીકત સાચું છે, અત્યારે હાલમાં મુદ્દા છે એ જ હું બોલીશ.
બીજો સવાલ મારા તમને એ કે અત્યારે એવું ચર્ચામાં છે કે તમારા દ્વારા કહેવામાં આવ્યું છે કે કદાચ કોઈને કોઈ આક્ષેપ કર્યા છે કે harigiri બાપુજી એ સાચા ઉત્તરાધિકારી છે જ નહીં, શું કહેશો એના ઉપર?
નથી, નથી. બાપુ જે રહ્યા ઈ આમાં એવું છે, 10 નામ જૂના અખાડા, 14 મઢી, ચાંદ બોડલા પરિવાર અમારો છે.
હમ
harigiri બાપુ તેરા મઢીના અવન અખાડામાં છે.
હમ
harigiri બાપુ આ વર્તીના છે નથી, બાપુ છે આપણે અહીંના ઉપીના છે બાપુ.
હમ હમ
બાપુ આપણા ગુજરાતના નથી.
હમ
બાપુ એક અખાડા મોટા મોટો વ્યવસ્થિત ચલાવે છે.
હમ
અથવા બાપુએ આ જે ભૂલ કરી છે ભવનાથની, એવી ભૂલ હરિદ્વારમાં કરી છે. ધોબી ઘાટની ઉપર બાપુ ઉપર કેસ થયેલો છે harigiri બાપુ ઉપર, એ મારી પાસે કાગળ છે કે harigiri બાપુએ અમારા ભવનાથ પહેલા હરિદ્વારના ધોબી ઘાટ ઉપર બાપુએ કબજો કરેલો, ત્યાંનો એમની ઉપર કેસ થયેલો છે, એ કાગળ જે મારી પાસે છે.
હમ હમ
તો મેં અત્યાર લગી કોઈ રજૂ નથી કર્યા. પછી મારા ભવનાથમાં ગયા એટલે મેં બાપુને મેં કોઈ વસ્તુ કીધી જ નથી. હું તો સરકાર જોડે જ લડ્યો છું. હું કોઈ મારા અખાડાને નથી કીધું કે harigiri બાપુને મેં નથી કીધું. બાપુએ મારું મંદિર ઝડપી લીધું, કાંઈ વાંધો નથી, મારી ગાદી છે, મારા ગુરુ છે. એક દિવસ તો તમારી જેવા મીડિયા સામે હું આ હાથું મૂકીશ તો હાથું આવશે જ, સમજ્યા? એટલે મારે જે મારા ગુરુ ગાદી છે, મારો જે કઈ વિશ્વાસ છે એ હું કલેક્ટર સાહેબને મેં બહુ જ પ્રાર્થના 2021માં કરી, ત્યારે મેં એમની પાસે કાગળ માંગ્યા કે સાહેબ એવું તો શું છે કે મને ના આપવાનું હોય તો મને લિખિત આપો સાહેબ. મેં સાહેબને એવું કીધું હતું, એ લગભગ પંડ્યા સાહેબ કે કોણ હતા એ મને કઈ બહુ ખ્યાલ નથી બેન, એ સાહેબને મેં એવું લિખિત આપ્યું હતું કે તમને મને આપવામાં કોઈ તકલીફ હોય તો મને લિખિત આપજો, તો લિખિત ન આપ્યું. પછી મને સમય જતા મને એવું કીધું કે તમારે હરિગીરીનો ઓર્ડર થઈ ગયો છે, તો હું નિરાશ થયો. પછી મેં એમાંથી મેં કાગળ મંગાવ્યા કે ભાઈ harigiri બાપુના, અમરગીરી બાપુના, કૌશિકગીરી બાપુના અને મારા મને કાગળ બધાના આપો. એટલે મને એમને એવું કીધું કે ભાઈ તમારે 1000-1500 રૂપિયા ખર્ચો થશે. મેં કીધું કાંઈ વાંધો નહીં. મેં કાગળ લીધા છે, કાગળની અંદર જોયું તો કોઈ એમાં કોઈ પુરાવા નથી. અમુક અમુક સાધુએ એમને સોગંદનામા કરી દીધા છે, પણ એ સાધુને એવું ન કરવું જોઈએ કે ભાઈ આ હકદાવો તો આ લોકોનો છે તો આપણે એની ઉપર સોગંદનામું ના કરી દેવાય. એવું સાધુને અમારા સમજવું જોઈએ. અથવા અમારા દસનામ જૂના અખાડાની અંદર પૂછશો તોય તમને એમ કહેશે કે હા, આ લોકોનો આ પરંપરા છે જ. આમ પબ્લિકને ખબર છે કે આ પરંપરા છે જ.
આગળ તમને એ પૂછવાનું કે અત્યારે તમે કલેક્ટરને રજૂઆત કરી છે પત્ર લખીને, આની પહેલા 2021માં પણ તમે રજૂઆત કરી ચૂક્યા છો, હવે ફરી એક વખત તમે કલેક્ટરને રજૂઆત કરી છે, તો કલેક્ટરને એ પત્રમાં શું રજૂઆત કરવામાં આવી છે? એની સાથે તમને બીજો સવાલ એક એ પણ કે હવે તમારી આગામી દિવસોમાં શું માંગણી છે? એટલે મારે તમારી પાસેથી બે સવાલના જવાબ જોઈએ છે કે અત્યારે હાલ તમે જે કલેક્ટરને રજૂઆત કરી તે પત્રમાં તમારા દ્વારા શું લખવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં તમારી માંગણી કઈ છે?
મારી માંગણી એવી છે કે અત્યારે હાલની અંદર હું એવી તૈયારી કરી રહ્યો છું કે હું મારા પરિવારને લઈ અને બાપુને ત્યાં આપણે આયોજન પત્ર હું આપવાનો છું, મીડિયા સાથે જઈશ અને હું કલેક્ટર સાહેબને હું વિનંતી કરીશ કે સાહેબ અમારું જે હક દાવો છે અમને તમે આપો, એવું અમે મારા પરિવાર સાથે મારા સેવકો સાથે હું કલેક્ટર સાહેબે પાસે આવેદન પત્રો આપવા જઈશ. અને એ પછીનો સવાલ તમે જે મને આપ્યો છે એ પત્રની અંદર જો સાહેબ મારી સામું નહીં જોવે, જો સરકાર મારો જો કોઈ નિર્ણય નહીં સાંભળે, તો હું ત્યાં આગળ ભવનાથના દરવાજે ભૂખ્યા તરસાનો હું એક અપાસ ઉપર ઉતરી અને ત્યાં હું આયોજન કરીશ. આ મારી બે માંગણી છે કે હવે મારે તો જાગવું પડશે અને અમારા પરિવારને જાગવું પડશે કે આમાં હાચા છીએ ને શું લેવા બીવીએ છીએ બેન? અમે હાચા છીએ તો બીવાની જરૂર નથી ને.
એટલે આવી હું મારી રીતની આયોજન કરી અને હું કરીને બેઠો છું.
તો
ટૂંક સમયમાં હું સાહેબને પાસે આયોજન પત્ર આપીશ.
તમને અંતિમ સવાલ એક એ જ કે સનાતન ધર્મમાં એક ગાદી માટે આવું બધું કરવું અયોગ્ય છે.
બોલો બીજું કઈ?
આની પહેલા પણ આપણે જુનાગઢ ગાદીનો વિવાદ જોયો છે, અંબાજી ગાદીનો વિવાદ, ફરી એક વખત ભવનાથ મંદિર, શું કહેશો એના ઉપર?
એના પર એવું કહીશ કે જો હવે આજે માનો કે હું ભવનાથની મારા ગુરુ પરંપરાની ગાદી જતી રહી હોય તો હું વિવાદ કરું છું, એટલે એવી રીતનું કે હવે સાધુની અંદર જો ગુરુ શિષ્યની અંદર જાય તો આ કોઈ ઝઘડો જ નથી, આનો કોઈ ઝઘડો જ નથી.
હમ હમ
જો સાધુ સહી સમજીને એમ કે ભાઈ હા આનો શિષ્ય છે, આ એનો ચેલો છે, તો ગુરુ શિષ્યની અંદર આવતી જગ્યાની અંદર જો ગુરુ શિષ્યને આપી દે તો કોઈ ઝઘડો જ ના થાય.
હમ
આ બધો ઝઘડો જે થઈ રહ્યો છે ગુરુ શિષ્યમાં ના જવાથી ગુરુ જતા રહ્યા પછી ચેલા ઊંચા થઈ થઈને લોકોને પગે લાગીને ભેગા કરીને કહે છે કે ભાઈ અમારા આ મારી ગાદી છે ને આ મારી મિલકત છે. મિલકતનું કોઈ હોતું નથી, પણ આ ગુરુ સમય ગુરુ જ્યાં પછી ગુરુનો શિષ્ય જ રાજ કરતો હોય છે.
હમ
હા, આનો વિવાદ એટલા માટે થઈ રહ્યો છે, બીજો કોઈ વિવાદ નથી. ગુરુ શિષ્યની અંદર આવી જતા હોય અને હું તો એમ કહું છું સાધુ મહાત્માને કે જેના ગુરુ શિષ્યમાં જે એનો હક દાવો હોય એને બેસાડી દો, ઝઘડો કાલે જ ખતમ થઈ જાય, કોઈ ઝઘડો કરવા તૈયાર જ નથી.
હમ હમ
અને અમે દુઃખ લાગે છે, અમને દુઃખ લાગે છે કે અમારી 150 વર્ષની જગ્યા છે, અમારી ગુરુ ગાદી છે, પણ તોય આજ તમારી સામે બોલતા મને શરમ લાગે છે કે અમે સાધુ છીએ, આ બધું છોડી દીધું છે, પણ શું લેવા કે અમારે તો જે ગુરુની આજ્ઞા હતી. મારા ગુરુ જે ભ્રમરિંગ થયા ત્યારે મારા ગુરુએ મને એક વચન આપ્યું હતું કે રાજુગિરિ, એક દિવસના સમયે તમે ગુરુ ગાદી મારી આપણી પાછી લેજો, લેજો ને લેજો. એટલે હું આજ 15 વર્ષથી બેસી રહ્યો હતો અને અત્યારે મારો પરિવાર ઊભો થઈને મને કીધું છે, અમારા પરિવારે એવું કીધું કે રાજુગિરિ તમે હવે ઉઠો, અમે તમારી જોડે છીએ, અથવા મારી જોડે તો આ મીડિયા રહેશે, કારણ કે સાચા માણસોને તો કોઈ દુઃખ આપવા વાળું છે જ નથી.
હમ હમ હમ
હું ખોટું બોલીશ તો મારે કોઈ બે વસ્તુ સાંભળવી પડશે કે ભાઈ તમે રાજુગિરિ બાપુ કેમ ખોટું બોલ્યા, પણ હું ખોટું કોઈ શબ્દો નહીં બોલું, કોઈના માટે નહીં બોલું, હું સત્ય છે અને સત્ય જ ચલવીશ.
હમ હમ કઈ નહીં રાજુગિરિ મહારાજ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જે પ્રમાણે વાત કરવામાં આવી એ પ્રમાણે રાજુગિરિ મહારાજે ભવનાથ મહાદેવના જે મંદિરની જગ્યા છે તેને લઈને અનેક મોટા ખુલાસા કર્યા.
બરાબર છે.
એટલું જ નહીં, તેમના દ્વારા કેમ આ ગાદીને લઈને અત્યારે સંતો મહંતો ઝઘડી રહ્યા છે તેને લઈને પણ મોટો ખુલાસો કર્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.